ગોપીઓના મંડળમાં પ્રભાવતી નામની ગોપી એ ગોપી મંડળના પ્રમુખ. એટલે યશોદાએ કોઈ એક કામ કરો, જાઓ સેવામાં લાગો. અને એક ગોપી રસોડામાં ગયા અને ગોપીએ જોયું કે રસોડામાં દૂધપાક બને છે. તો ધીમે રહીને કીધું, સાંભળો, આ દૂધપાકમાં કોલસો નાખો, દૂધ બળે નહીં. અને આજે પણ તમે કુંભ મેળામાં જુઓ, અમારા સ્વામીજીએ ગઈકાલે કીધું ને કે રોજનો હજાર હજાર મન દૂધપાક બને છે, હજાર હજાર મન. પણ એમાં આટલો કોલસો નાખી દો ને તમે, દૂધ બળે નહીં, નીચે ચોટે નહીં અને નજરે ના લાગે. પણ આટલું જ નખાય, ગુણ ના નખાય પાછા. એક ગોપીએ દૂધપાકના દર્શન કર્યા, થોડા આગળ હાલ્યા. બીજી ગોપીએ કહ્યું કે માથે ઓળીને પૂરીઓ તર તો તેલ ઓછું બળે. અને સુંદર ભગવાનની રસોઈની તૈયારી થાય. બપોરે બાર વાગે પરીક્ષિત સર્વ ગોપીજનો ભોજન કરવા બેઠા અને એટલી જ વારમાં પૂતનાનો ભય શકટાસુર આવ્યો. અને જ્યાં શકટાસુર આવ્યો, ચારે બાજુ દ્રષ્ટિ કરી ચર્મચક્ષુ બંધ કરીને જોયા, ભગવાન જે સ્થાનમાં પોઢ્યા છે એના નિકટમાં આવ્યા અને હળવે રહી શકટાસુર ગાડું ઊંધું કરવા જાય. ભગવાન એવી લીલા કરી કે ગાડાને લાત મારી અને લાત મારતાની સાથે કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય.
ભગવાને શકટાસુરનો વધ કર્યો. સર્વ ગોપીજનો ચિંતિત થયા અને યશોદાને કીધું, માં કૃપા કરી આજથી તમે તમારો લાલો અન્યને આપ્યો, તમારી વાત તમે જાણ્યા. અને શકટાસુરનો અર્થ છે શકટ એટલે ગાડું અને ગાડાના બે પૈડા પતિ અને પત્ની, હે ને? અને બંને પૈડા ભગવાનની કૃપાથી જો યોગ્ય હોય તો સંસારરૂપી ગાડું શાંતિથી પૂરું થાય. નેવું ટકા ઘરમાં તમે જુઓ, એક ટ્રેક્ટરનું હોય તો બીજું સ્કૂટરનું હોય, સમજે? ભાઈ મંદિરે જાય તો બેનને ના ગમે, બેન મંદિરે જાય તો ભાઈને ના ગમે. ભાઈ મંદિરે જાય ને ઘેર કોઈ મહેમાન આવીને પૂછે ને ક્યાં ગયા તમારા ભાઈ, ખબર ખબર નથી, હવે નરસિંહ મહેતા થઈ ગયા છે. જો બેન મંદિરે જાય ને પૂછે ને મહેમાન આવે ક્યાં ગયા, તમને ખબર નહીં, હવે તમારા ઘરમાં મીરાબાઈ થઈ ગઈ છે. કરુણા થઈ, ભગવાનનું કલ્યાણ થયું અને પરીક્ષિત તૃણાવટ નામનો દૈત્ય આવ્યો અને વાવાઝોડાના સ્વરૂપે ચક્રવાર્ત સ્વરૂપેણ
જહારાસાનિમર્ભકમ ચક્રવાત સ્વરૂપેણ જહારાસનિમર્ભકમ.
જ્યાં ભયંકર પવન ફૂંકાયો, યશોદાજીના ગોદમાં કૃપાનાથ પોઢ્યા છે અને પવન ફૂંકાતા ફૂંકાતા યશોદાના નિકટમાં આવ્યું.
અને દૈત્ય નિકટમાં આવ્યો, દૂરની ડમરી ઉડી, માતાજી સાડીનો છેડો આંખે લગાડવા જાય ત્યાં સુધી તૃણાવર્ત નામના દૈત્યએ પ્રભુને ગોદમાંથી ઊંચકી લીધા અને આકાશ માર્ગે ભગવાનને લઈને જાય છે. શું થયું? ધીરે ધીરે પ્રભુએ પોતાનો ભાર વધાર્યો અને કહ્યું ને કે જીવનમાં ગમે તેવું વાવાઝોડું આવે, ગમે તેવી મુશ્કેલી આવે, અન્યની સાથે સંબંધ બગાડો નહીં, અવિવેક કરો નહીં, ખોટા વિચાર કરો નહીં, ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં ભગવાનનું સ્મરણ વધારો.